ગુડ મોર્નિંગ ગાઈસ, તમારું બધાનું સ્વાગત કરું છું ફરીથી એક મસ્ત મજાના નવા વ્લોગ્સમાં. આજે છે ભીમ અગિયારસ. જો આપણે જાગી ગયા છીએ, હજી અંધારું છે, 5:15 થઈ છે, ત્યાં સુધીમાં આપણે જાગી ગયા છીએ ઓલરેડી. ઘડીક મોબાઈલ લઈએ, દાંતણ પાણી કરી નાખીને ઓલ સેટ રેડી થઈ જઈએ. આ સાઈડ જો શૈલેષભાઈને બધા સૂતા જ છે હજી, એમને શું ડિસ્ટર્બ નહીં કરીએ, કારણ કે અત્યારે જો મસ્ત મજાનું વાતાવરણ થઈ ગયું હોય, મસ્ત પક્ષીઓના અવાજ, મોરના ને એના આવે. અત્યારે હે ને વાડી આવી ગઈ. જો આ સાઈડ પાણી ઝાડવાનું જાય છે, કામકાજ ચાલુ થઈ ગયું. અહીંથી ઉપર ચડીને હવે ખાવાના રાવણા. તો જાંબુડા ફૂલ પાકી ગયા બધી જગ્યાએ. તો હવે હમણાં સડી માથે ખાવ. જો આ સાઈડ એને પાણી ભરવાનું કામકાજ ચાલુ, કારણ કે ગરમ થોડુંક આવે ને તો હમણાં નાવા.
બે દી સાત રાખી.
આવી ગયા છે રાવણા ખાવા. જો મસ્ત મજાના કેટલા છે, ઉપર ઉપર છે, નીચે આખે આખા ફૂલે ફૂલ ભર્યા છે, એને નીચે અવેડા ભરાય છે આવાડો. જો બોલે રાવણા જાંબુડા. હવે જો અગિયારસ કરવા ગામમાં. મિત્રો, અત્યારે એને 4 વાગી ગયા છે અને મસ્ત મજાના આપણે ગુંદાળાથી રિટર્ન જઈએ આપણા બંધ ધારે, કારણ કે આપણા બહેનોને એને મેલવા આવ્યા હતા અને આજે સાંજે આપણો અજયભાઈ આર્મીની ટ્રેનિંગ પૂરી કરીને આવે છે ને, એટલે કંઈક ખાવૈયાને એવું લેવાનું હતું, તૈયાર થવાનું હતું, તો એ લોકોને આપણે ત્યાં મેલી દીધા. પછી આપણે જઈએ હવે પાછા વાડી તરફ, ઘર તરફ. ફાઇનલી આપણે જઈએ છીએ. મસ્ત મજાના હાલતા થઈ ગયા છે પાછા અને ઘડીક રહીને પાછા આવવાનું છે અને વિછિયા વતન જવાનું છે. તો આપણે ટર્ન રાઈટ લઈ લઈએ. તો મસ્ત મજાનો રસ્તો છે અને બાઇક આવી ગયું છે હરેશભાઈનું આજે. તો મેલવા ગયા હતા બેનને એને, તો મેલીને જે આવ્યા, જઈ પાછા હવે ઘર તરફ. મસ્ત મજાનું કેવું રસ્તો કેવો જોઈ લો, બંને બાજુ વૃક્ષો ને વચ્ચે રસ્તો, જોરદાર લોકેશન.
તો ફાઇનલી મિત્રો, અત્યારે હું અને હરેશભાઈ અને મારા ભાઈઓ નીકળી ગયા છે વિછિયા સાઈડ, કારણ કે આપણા અજયભાઈ શીખવાના છે એટલે બધા એને રેલીમાં જવાના છે. આજે આવી ગયા છે ઓલરેડી, લગભગ હવે થોડી સમયમાં પહોંચી જાય. આ સાઈડ જો રીલ શૂટનું કામકાજ ચાલુ થઈ ગયું છે આ લોકોનું. વાહ, હાલો એ હાલો. જો હવે હું નરેશભાઈ ને હવે જવાનું છે રેલીમાં. તો આજનો વિડીયો મસ્ત અને જોરદાર બનાવવાનો છે, કારણ કે અજયભાઈ આવે છે, રેલી બેલી કરી અને ત્યાં કેટલું ચાર પાંચ મારી બહેનો છે. તો અત્યારે જઈ છીએ મારા ગામથી થોડુંક દૂર છે, કાંઈ વાંધો નહીં. ઓલરેડી 5:30 વાગી ગયા છે, ફટાફટ નીકળી જઈએ 6 વાગે, કારણ કે ત્યાં પહોંચી જવાનું. 6 વાગે આપણે સ્ટાર્ટ કરી દેવાનું રેલી. અત્યારે જોઈ લો, અમે રેવણીયામાં એન્ટ્રી મારી દીધી છે. આગળ એક બાઇક જાય છે, એક પાછળ. એમ બને હવે રેવણિયા પછી સીધું આવશે વિછિયા, તો ફટાફટ પહોંચી જઈએ, કારણ કે થોડું મોડું થઈ ગયું એવું લાગે છે. અત્યારે અમે વિછિયામાં એન્ટ્રી લઈ લીધી છે. જોઈ લો, અત્યારે હવે બસ આ એરિયો હવે વિછિયા એરિયો સ્ટાર્ટિંગ થઈ ગયો. જો હશે બધું હવે બસ હવે થોડી વારમાં ફટાફટ પહોંચી જઈએ બસ સ્ટેન્ડમાં વિછિયા, કારણ કે ત્યાં જ આપણે બધો પ્રોગ્રામ ગોઠવેલો, ત્યાંથી રેલી કાઢવાની છે, તો ફટાફટ નીકળી જઈએ ત્યાં. ફૂલે ફૂલ ગરમ મામલો ભાઈ ભાઈ, ચક્કા જામ આ માર્કેટ યાર્ડ તો પૂરેપૂરું. Can see this crowd is a very very longest highway is જો આગળ એને જાય છે. આગળ એક ડીજે વાળો એક અને ફોજી આવ્યો હોય, એને તે રેલી જ છે, એક અહીંયા રેલી છે.
ઓહો ભાઈ, કર કેવો દેખવા મળે જોઈ લો તનું. મિત્રો, અત્યારે ફાઇનલી રાતના 11:30 વાગી ગયા છે અને હવે અમે રિટર્ન થઈ ગયા છીએ અમારા ઘર તરફ. ગુંદાળાનો કાર્યક્રમ આજે અહીંયા સમાપ્ત કરીએ. મસ્ત મજાની મજા આવી ગઈ. રેલીમાં ગયા વિંછિયાથી આપણે ગુંદાળા ગામ સુધી અને હવે જઈએ છીએ. જો રાતના પૂરો પૂરો અંધારું છે અને 11:30 વાગી ગયા છે, એટલે હવે મોડું થાય છે, એટલે ફટાફટ નીકળી જઈએ આપણે ઘરે. ઘરે જઈને પથારી પથારી કરીને સુઈ જઈએ ને કાંઈક જુગાર બુગાર રમી લઈએ થોડું આજે, કારણ કે મહેમાન ત્યારે છે. તો જઈએ. 11:30 ઓલમોસ્ટ કમ્પ્લીટ થઈ ગયા. એની પહેલાં તો થોડો વરસાદ આવી ગયો ને, તો એના લીધે હેરાન થોડાક થઈ ગયા હતા, પરંતુ કંઈ વાંધો ના આવ્યો. થોડા સમય પછી રહી ગયો.